ઓમ શ્રી ગણેશાય નમઃ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદહિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. યા કુંદેદુતુષારહારધવલા યા શુભ્રવસ્ત્રાવૃતા યા વીણાવરદંડમण्ડિતકરા યા શ્વેતપદ્માસના યા બ્રહ્માચ્યુતશંકર પ્રભૃતિભિઃ દેવૈ સદા વંદિતા સા માં પાતુ સરસ્વતી ભગવતી નિઃશેષજાડ્યાપહા. મહિમ્ન પારં તે પરમવિદુષો યદ્ય સદૃશે સ્તુતિર્બ્રહ્માદીનામપि તદવસન્નાસ્ત્વયિ ગિર. અથાવાચ્ય સર્વ સ્વમતિ પરિણામાવધિ ગૃણન મમાપી સસ્તોત્રે હરનિરપવાદ પરિકર. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જીહ્વાગ્રે હરિહર જગદંબા નામ પ્રદાભવે. દર્શક મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય, હર મહાદેવ. આ બાજુ સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવજીની કથા સંભળાવી રહ્યા છે. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ.
એક દિવસ શિવજી અને સતી પૃથ્વી ઉપર વિચરણ કરતા કરતા દંડકારણ્યની અંદર પધાર્યા છે. ત્યાં તેમણે શ્રી રામ અને લક્ષ્મણજીને જોયા. લંકાપતિ રાવણ કપટ કરી સીતાજીનું હરણ કરી ગયો હતો. તેથી શ્રી રામ સીતે સીતે આવું બોલી અને વ્યાકુળ મને વનની અંદર ફરતા હતા. ભગવાન શિવજીએ તેમને જોઈ વંદન કર્યા. ત્યારે સતીએ આશ્ચર્ય પામીને પૂછ્યું કે હે નાથ, આપ બધાના પ્રણામને પાત્ર છો, બધા તમને નમસ્કાર કરે, તો તમે આમને વંદન કેમ કર્યા પ્રભુ? તે બંને તેજોમય પુરુષો કોણ છે? તે કેમ દુઃખી જણાય છે, મને જણાવો. શિવજી કહેવા લાગ્યા કે હે સતી, તે બે ભાઈઓ રાજા દશરથના પુત્રો શ્રી રામ અને લક્ષ્મણજી છે. શ્રી રામ વિષ્ણુના અંશ છે અને નાનો ભાઈ લક્ષ્મણ શેષનું સ્વરૂપ છે. સત્પુરુષોનું કલ્યાણ કરવા પૃથ્વી ઉપર જન્મ્યા છે, તેથી મેં એમને વંદન કર્યા છે. પરંતુ દેવી સતીના મનનું સમાધાન થયું નહીં. તેમણે મહાદેવજીની આજ્ઞા લઈ શ્રી રામની કસોટી કરવા પોતે સીતાજીનું સ્વરૂપ ધારણ કરી રામની સમક્ષ આવીને ઊભા રહી ગયા છે. પ્રભુ શ્રી રામે તેમને ઓળખી લીધા. સતીને બે હાથ જોડીને વંદન કરીને કહ્યું કે તમે આ ઘોર વનની અંદર એકલા શા માટે આવ્યા છો? મારા પ્રભુ સદાશિવ હમણાં ક્યાં છે? સતી વિચાર કરવા લાગ્યા કે આ મને કેમ કરીને ઓળખી ગયા? તરત જ સતીએ પોતાનું અસલી સ્વરૂપ ધારણ કરી લીધું. મારા દેવ મારી સાથે આવ્યા છે. મારા ચિત્તમાં ભ્રમણા જાગી મને. મેં મહાદેવની આજ્ઞા લઈ આપની કસોટી કરવા આવી હતી હું. મને ખરેખર હવે જણાયું કે તમે ખરેખર વિષ્ણુ છો. મારા પતિ, મારા સ્વામીએ મને સમજાવી હતી, પરંતુ મને સમજણ તે લાગી નહીં અને હું આ કસોટી કરવા માટે આવી ગઈ. પરંતુ પ્રભુ શિવજીને વંદન કરવા લાયક આપ કેવી રીતે બન્યા? હે વિષ્ણુ, હે રામ, તમે મને જણાવો.
શ્રી રામે કહ્યું, પૂર્વે એકવાર શ્રી મહાદેવ પોતાના લોકની અંદર વિશ્વકર્માને બોલાવી એક ઉત્તમ સિંહાસનનું નિર્માણ કર્યું. પ્રભુએ ત્યાં સઘળા દેવો તેડાવ્યા. રાજ્યાભિષેકની અનેક વિધિ સામગ્રીઓ મંગાવી, નદીઓના નીર મગાવ્યા, સમુદ્રોના જળ મગાવ્યા છે. વેદના મંત્રોચ્ચાર કરી શ્રી હરિને પ્રભુએ મુગટ પહેરાવી પોતાનું ઐશ્વર્ય આપ્યું. સિંહાસન ઉપર બેસાડ્યા વિષ્ણુને, તેમનો અભિષેક કર્યો છે. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. અભિષેક કર્યો મારી ઉપર અને મને કહ્યું કે આજથી માંડી મારી આજ્ઞાથી વિષ્ણુ તમે સર્વને વંદન કરવાને યોગ્ય થયા છો. આમ કહી શિવે વિષ્ણુને વંદન કર્યા, શ્રેષ્ઠ વરદાનો આપી તેમને આવકાર્યા છે. ત્યાર પછી મહેશ્વર કહેવા લાગ્યા, તમને ત્રણ પ્રકારની સિદ્ધિ શક્તિ હું આપું છું, તેનો તમે હે વિષ્ણુ સ્વીકાર કરો. પહેલી ઈચ્છા શક્તિ, ઈચ્છા વગેરેની સિદ્ધિ, બીજી લીલા કરવાની શક્તિ, ત્રીજી તમે ત્રણેય લોકમાં સ્વાતંત્રતા ભોગવશો. હે વિષ્ણુ, હું તમારા ભક્તોને મોક્ષ આપીશ. તમે જગતના કલ્યાણ માટે વિવિધ અવતાર ધારણ કરશો. આમ મેં શિવજીની આજ્ઞાથી દશરથને ત્યાં શ્રી રામ રૂપે અવતાર ધારણ કર્યો છે. હું અને મારો નાનો ભાઈ પિતાની આજ્ઞાથી આજે વનની અંદર ફરી રહ્યા છે, પરંતુ હમણાં મારી પત્ની સીતાનું કોઈ નરાધમ રાક્ષસ હરણ કરી ગયો છે. તેથી હું આકુળ વ્યાકુળ બની વનની અંદર અહીં ત્યાં ભટકી રહ્યો છું. પરંતુ આપના જેને કહ્યું છે ને, શાસ્ત્રમાં કહ્યું છે કે આપના જેને દર્શન થાય એનો કોઈ કાર્ય અધૂરા રહેતા નથી. હે જગદંબા, આપના દર્શનથી આજે હું ઘણો આનંદ પામ્યો છું. આમ કરી અને શ્રી રામે સતીને પ્રણામ કર્યા છે અને તેઓ આગળ ચાલતા થયા છે. સતીને શ્રી રામની કસોટી કરવા બદલ બહુ દુઃખ થયું. તેઓ વિચારમાં પડી ગયા કે હવે પ્રભુને જઈ અને શું ઉત્તર આપીશ. તેઓ શિવ પાસે ગયા. શિવજીએ તેમને પૂછ્યું, તમે સી રીતે શ્રી રામની કસોટી કરી?
સતી કાંઈ બોલી શકતા નથી, નીચું મસ્તક રાખી અને ઊભા રહી ગયા છે. એટલે શિવજીએ સઘળો અંતર્મનથી જાણી લીધું. શિવજીએ વિચાર્યું કે સતીએ સીતાનું સ્વરૂપ ધારણ કર્યું છે, તો હવે જો હું તેમને સ્નેહ કરું તો મારી પ્રતિજ્ઞાનો ભંગ થાય. એટલે તેમણે તરત જ સતીનો મનથી ત્યાગ કરી દીધો. કૈલાશ પર્વત ઉપર પાછા આવ્યા છે. તે દરમિયાન આકાશવાણી થઈ કે હે દેવેશ્વર, તમને ને તમારી પ્રતિજ્ઞાને ધન્ય છે. આવી ઘોર પ્રતિજ્ઞા લેનાર તેમજ તેને પાળવાવાળા ત્રણેય લોકમાં તમારા વિના બીજા કોઈ જ છે નહીં. આકાશવાણી સાંભળી સતી ચિંતાતુર બની ગયા છે. મહાદેવજીને પૂછવા લાગ્યા, સ્વામી, હે સ્વામી, તમે કોઈ પ્રતિજ્ઞા કરી છે? શિવ એક અક્ષર પણ બોલ્યા નહીં, પરંતુ સતી હૃદયને પામી ગયા. તેમને થયું કે શિવે મારો ત્યાગ કર્યો છે. સતીને બહુ દુઃખ થયું છે. મારે હવે કોને આધારે રહેવું? પ્રભુએ મારો ત્યાગ કર્યો છે મનથી. શિવજીએ તેમને અનેક કથા વાર્તાઓ સંભળાવી. સતીના મનનું દુઃખ કરવા માટે અનેક પ્રકારની વાતો સંભળાવી છે, કથાઓ સંભળાવી છે, દુઃખ વિસરાવી દીધું છે, પરંતુ પોતાની પ્રતિજ્ઞાનો ભંગ નહોતો કર્યો. એકવાર બધા મુનિઓએ પ્રયાગ વિસ્તારમાં ભેગા થઈ એક મોટો યજ્ઞ કર્યો હતો. બ્રહ્મા તેમજ શિવજી પણ ત્યાં પધાર્યા હતા. ત્યાં દક્ષનું આગમન થયું. શિવજી બેઠા રહ્યા છે અને બીજા બધા ઊભા થઈ થઈ અને દક્ષને વંદન કરવા લાગ્યા. પધારો મહારાજ, પધારો મહારાજ. બધા માન આપવા લાગ્યા. તેથી દક્ષ શિવજી ઉપર ક્રોધિત થઈ, ક્રોધ આવી ગયો એને અને શિવજીને શ્રાપ આપી દીધો. શિવજીનો અન્ય દેવો સાથે યજ્ઞમાં ભાગ આપવામાં આવશે નહીં. દક્ષની આ વાણીથી શિવજી કાંઈ બોલ્યા નહીં, પણ એમનો જે નંદી હતો ને એનાથી રહેવાનું નહીં. ગુસ્સે થઈ ગયો, કહેવા લાગ્યો છે કે હે નરાધમ, અરે જેમના સ્મરણ માત્રથી સઘળા યજ્ઞો સફળ થઈ જાય છે તે મારા મહાપ્રભુ રુદ્રને તે શ્રાપ આપ્યો.
તે તેમની હાંસી કરી. હે મંદબુદ્ધિ ધરાવવાવાળા બ્રાહ્મણોએ તને ટેકો કર્યો છે, તેથી રુદ્રના પ્રભાવથી હું તને શ્રાપ આપું છું કે તમે બધા વેદના તત્વજ્ઞાનથી રહિત થાઓ. તમે બ્રાહ્મણો કાયમ ભિખારી જેવા થશો, નિર્લજ્જ થઈશો. તમે આત્મજ્ઞાનને ભૂલી જશો અને પશુ જેવા બન્યા હોવાથી તત્કાળ બકરાના મુખવાળા બની જાઓ. જાઓ, હું તમને શ્રાપ આપું છું. નંદિકેશ્વરના શ્રાપથી બધા સ્તબ્ધ બની ગયા છે. શિવજીએ નંદીને સમજાવી શાંત બનાવ્યા. તેઓ તેમના સ્થાને ચાલ્યા ગયા છે. દક્ષ શિવજીની નિંદા કરતો કરતો પોતાના ગામ ભણી ચાલ્યો ગયો છે. થોડા સમય પછી કનખલ નામના તીર્થક્ષેત્રની અંદર દક્ષએ એક મોટો યજ્ઞ કર્યો. યજ્ઞની શરૂઆત કરી. મનથી વિચાર કર્યો કે જેણે મારું અપમાન કર્યું છે, આજે હું મારા મોટા યજ્ઞની અંદર હું એને ન બોલાવી અને હું તેનું અપમાન કરીશ. તે સગળા દેવો, મુનિઓ અને મહાત્માઓ, વિદ્વાનો તથા બ્રહ્મા અને વિષ્ણુને પણ તેડાવ્યા છે. બધા દેવો વિમાનમાં બેસી બેસી સહકુટુંબ સાથે પધાર્યા છે દક્ષને ત્યાં. દક્ષે તેઓનું સ્વાગત કર્યું, યોગ્ય ઉતારા આપ્યા. વસુ તેમજ દેવગણોને તેણે યજ્ઞ જોવા માટે આમંત્ર્યા હતા. યજ્ઞમાં 6 સ્વસ્તિ વાચન કરાવતો દક્ષ તેની પત્ની સાથે અત્યંત શોભી રહ્યો છે. દક્ષે દુષ્ટ બુદ્ધિથી શિવજીને આ યજ્ઞમાં આમંત્રણ ન આપ્યું. યજ્ઞની શરૂઆત થતાં શિવભક્ત દધીચીએ કહ્યું કે હે દેવર્ષિઓ, આ યજ્ઞમાં મહાદેવ કેમ દેખાતા નથી? તેમની વગર યજ્ઞ કઈ રીતે પૂર્ણ થશે? ત્યારે દક્ષ ક્રોધાયમાન ક્રોધિત થઈ ગયો અને કહેવા લાગ્યો કે યજ્ઞમાં સર્વદેવો આવ્યા છે, ઇન્દ્રો આવ્યા છે, બ્રહ્મા આવ્યા, વિષ્ણુ બધા આવ્યા છે, અહીંયા શિવજીની શું જરૂર છે? મેં બ્રહ્માના કહેવાથી જ મારી પુત્રી સતીને કુલહીન, પિશાચોનો સ્વામી, અપવિત્ર, જડ ભાવનાવાળો શિવ સાથે મેં મારી દીકરીને પરણાવી. બહુ મોટી ભૂલ કરી છે મેં. વળી તે અભિમાની, જડ અને મૂર્ખ હોવાથી મેં તેને યજ્ઞમાં આમંત્રણ આપ્યું નથી. માટે આપ સર્વને આ યજ્ઞ સફળ કરવા મારી વિનંતી છે. દક્ષની આવી વાણી દધીચી સાંભળી ન શક્યા. તેઓ તરત જ યજ્ઞ મંડપનો ત્યાગ કરી અને જતા રહ્યા છે.
જતા જતા કહેવા લાગ્યા કે હે દક્ષ, ભગવાન રુદ્ર વિનાનો આ યજ્ઞ યજ્ઞ નથી. આ યજ્ઞથી તારો વિનાશ થઈને રહેશે. દધીચીની સાથે સાથે બીજા શિવજીના ભક્ત મુનિઓ હતા તે પણ ત્યાં ચાલ્યા ગયા છે. પછી દક્ષની આજ્ઞાથી યજ્ઞના કાર્યનો આરંભ થયો. જ્યારે દેવોના વિમાનો સજ્જ થઈ યજ્ઞમાં જતા હતા ત્યારે સતી ગંધમાદન પર્વત ઉપર સહેલીઓની સાથે ક્રીડા કરતા હતા. તે સમયે રોહિણીની સાથે ચંદ્રને વિમાનમાં બેસી દક્ષના યજ્ઞમાં જતા જોયા, એટલે સતીએ પોતાની સખી વિજયાને રોહિણી પાસે મોકલી. ત્યારે તેણે દક્ષને ત્યાં યોજાયેલા યજ્ઞ વિશેની વાત કરી. આ વાત જાણી સતીને ખૂબ દુઃખ થયું છે. મારા પિતાને ત્યાં યજ્ઞ થઈ રહ્યો છે અને મને ખબર નથી. મારા માતા પિતાએ મને અને શિવજીને યજ્ઞમાં કેમ ન બોલાવ્યા? તેઓ તરત જ શિવજી પાસે જઈ વંદન કરીને કહેવા લાગ્યા કે મેં જાણ્યું છે કે મારા પિતાને ઘેર મોટો યજ્ઞ થઈ રહ્યો છે. યજ્ઞમાં જવાની તમને ઈચ્છા નથી થતી સ્વામી? આપણે તો પહેલા જવું જોઈએ. આપની હાજરી વિના તો યજ્ઞ સફળ થશે નહીં. વળી ત્યાં સગાસનીઓ સાથે મેળાપ થશે. માટે યજ્ઞનો ભાગ લેવા માટે આપણે હવે જવું જોઈએ. માટે સ્વામી હવે તમે જલ્દી તૈયાર થઈ જાઓ, ચાલો ચાલો આપણે જઈએ. શિવજી કહેવા લાગ્યા, મને આમંત્રણ નથી મળ્યું, હું તે યજ્ઞમાં ન જાઉં. જેઓ વગર તેડાવે પારકે ઘેર જાય છે ને તેઓને અપમાન ભોગવવું પડે છે. પણ તમારે જવું હોય તો તમે ખુશીથી જઈ શકો છો. દેવી સતી શિવજીની આજ્ઞા લઈ પોઠિયા ઉપર આરૂઢ થઈ ગણોને સાથે લઈ પિતાના ઘરે જવા માટે રવાના થયા. દેવી સતી યજ્ઞના સ્થળે પહોંચી ગયા ત્યારે માતા અને બહેનોએ તેમનો પ્રેમથી સત્કાર કર્યો. પરંતુ દક્ષને ખબર પડી કે સતી આવી છે એટલે તરત એણે મોઢું ફેરવી લીધું છે. સતીએ માતા પિતાને વંદન કર્યા, માને વંદન કર્યા, પિતાને વંદન કરવા જાય છે ત્યાં પિતાએ મસ્ત મોઢું ફેરવી લીધું. કાંઈ વાંધો નહીં. તેમણે યજ્ઞમાં વિષ્ણુ વગેરેનો ભાગ જોયો, શિવજીનો ભાગ ન જોયો. તેથી દેવીને બહુ ક્રોધ આવી ગયો. પિતાજીને કહેવા લાગ્યા કે હે પિતા, જેમને કારણે સમસ્ત જગતનું કલ્યાણ થાય છે તેવા પરમ પવિત્ર અને પાવન શિવજીને યજ્ઞની અંદર તમે શા માટે તેડાવ્યા નથી? શું તમે શિવજીને સામાન્ય દેવ જાણો છો?
એટલે તમે એમનો અનાદર કર્યો છે. ઓ વિષ્ણુ, ઓ બ્રહ્મા, ઓ ઇન્દ્ર, એ બધા દેવતાઓ બધા તમે સાંભળી લો. તમે બધા યજ્ઞમાં ભાગ લેવા માટે આવ્યા છો ને, તો જરૂર તમને યજ્ઞનો ભાગ મળશે, અને એવો મળશે કે તમને ક્યાંય એવો ભાગ નહીં મળ્યો હોય. સતીએ વિષ્ણુ અને બ્રહ્માને પણ ઠપકા ભર્યા વચનો સંભળાવ્યા છે. બધા દેવીનો ક્રોધ જોઈ ચૂપ થઈ અને બેસી રહ્યા છે. જેમ કાગળમાં ચિત્ર હોય ને ચિતરેલું, એમ બધા ચૂપચાપ બેસી રહ્યા છે, કોઈ બોલતું નથી. ત્યારે દક્ષ કહેવા લાગ્યો કે તારો પતિ મહાદેવ અમંગળ છે, કુળહીન છે, વેદથી બહિષ્કૃત છે, અત્યંત ખરાબ વેશને ધારણ કરવા વાળો હોવાથી મેં મારા યજ્ઞમાં બોલાવ્યો નથી. તારે અહીં તું આવી છે તો તું બેસ અને તું યજ્ઞનો ભાગ લે, બાકી મારે એ અમંગળ વેશવાળાનું કોઈ કામ નથી. પિતાના વચનો સાંભળી સતીને ઘણું દુઃખ થયું. અરે રે, આ મારો પિતા, મારા સ્વામી, મારા પતિનું અપમાન કર્યું, જેમ તેમ બોલી રહ્યો છે. ખરેખર મને ધિક્કાર છે કે મેં આવા દક્ષને ત્યાં જન્મ ધારણ કર્યો. સતીએ શિવજીને યાદ કર્યા. પછી પિતા સામે જોઈને કહેવા લાગ્યા કે હે પિતા, મહાદેવની નિંદા કરનારને સાંભળનાર સદૈવ નરકમાં જાય છે. શિવજીના ઉચ્ચારણથી સર્વ પાપોનો નાશ થઈ જાય છે. શંકર મને દક્ષપુત્રી કઈ બોલાવે ત્યારે તમારું નામ હું કેમ સાંભળી શકીશ? તમારા થકી ઉત્પન્ન થયેલો આ દેહ હવે હું નહીં રાખું, હવે હું નહીં જીવું. આમ કહી સતીએ પ્રભુ સદાશિવનું સ્મરણ કર્યું અને શાંત બુદ્ધિવાળા થઈ ઉત્તર દિશામાં પૃથ્વી ઉપર બેસી ગયા છે. વિધિ પ્રમાણે જળનું આચમન કર્યું, વસ્ત્રથી ચોપાસ ઢંકાઈ ગયા, પવિત્ર થયા છે. આંખો બંધ કરી અને શિવજીનું જ ચિંતન કરવા લાગ્યા છે. યોગ માર્ગમાં તેમણે પ્રવેશ કર્યો, મનને યોગ માર્ગમાં સ્થિર કર્યું અને સતીનો નિષ્પાપ દેહ યોગાગ્નિથી બળીને ભસ્મ થઈ ગયો. આ જોઈ બધા સ્તબ્ધ બની ગયા. દેવોમાં હાહાકાર થવા લાગ્યો. સતીની સાથે આવેલા ગણો આજે ગુસ્સે થઈ ગયા છે. હથિયાર લઈ અને મંડપને થાંભલાઓને તોડવા લાગ્યા છે. આ રીતે દસી આવતા જોઈ ભૃગુએ યજ્ઞમાં હોમ કરી તત્ક્ષણ અગ્નિમાં ઋભુ નામના બળવાન અસુરોને ઉત્પન્ન કર્યા. આજે શિવગણોનું અને ઋભુના નામના ગણોનું મોટું ભીષણ યુદ્ધ થઈ રહ્યું છે. ઋભુઓના પરાક્રમથી શિવજીના ગણોથી સ્થળેથી ભાગવા લાગ્યા છે.
સદાશિવના ગણો નાસી કૈલાસ પર્વત ઉપર આવી સઘળી હકીકત શિવજીને જણાવવા લાગ્યા. શિવજી શાંતિથી સાંભળી રહ્યા છે. શિવજીએ તરત નારદજીનું સ્મરણ કર્યું. નારદજી નારાયણ નારાયણ કરતા હાજર થયા છે. નારદજીને યજ્ઞ સંબંધી વિશેષ વાત પૂછતા તેમણે મંડપ માહેનો સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યો છે. આ સાંભળી શિવજી ક્રોધાયમાન થયા, કાળ ઝાડ બની ગયા, આંખોમાં ક્રોધની જ્વાળાઓ ઉમટવા લાગી. તેમણે તરત જ પોતાની જટા ઉખેડીને પર્વત ઉપર પછાડી છે. તેથી પ્રચંડ મોટો અવાજ થયો છે. જટાના પૂર્વ ભાગેથી વીરભદ્ર નામનો ગણ ઉત્પન્ન થયો અને ઉત્તર ભાગેથી અતિ ભયંકર મહાકાલી ઉત્પન્ન થઈ છે. રુદ્રના ક્રોધના ફૂંફાડાથી 100 તાવ અને 13 સન્નિપાત નામના રોગો ઉત્પન્ન થયા છે. વીરભદ્ર શિવજીની પાસે આવી પ્રણામ કરીને કહેવા લાગ્યો, મને આજ્ઞા આપો, મારે શું કરવાનું છે મહારાજ? આપ શ્રી જે કામ મને કામ માટે મોકલશો ને એ કામ હું ક્ષણવારમાં પૂરું કરીને આવી જઈશ. શિવજી કહેવા લાગ્યા, હે વીરભદ્ર, તારો જય હો, જય હો. બ્રહ્માનો દીકરો દક્ષ મારો વિરોધી બન્યો છે. તે અહંકારી યજ્ઞ કરી રહ્યો છે. તેના યજ્ઞનો પરિવાર સહિત નાશ કરીને તત્કાલ તું પાછો આવી જા. ત્યાં દેવો અને ગંધર્વો કે અન્ય જે કોઈ હોય ને તેને તું બાળીને ભસ્મ કરી દેજે. જો દેવો તારી સામે યુદ્ધ કરવા માટે આવે તો તેને પણ તું બાળીને ભસ્મ કરી દેજે. દક્ષ તેમજ તેની પત્નીઓ વગેરેને બાળી નાખ્યા બાદ તું ત્યાંના કળશોમાંનું જળ પીજે, બાકી પહેલાં તું પાણી પણ પીતો નહીં. સદાશિવની આજ્ઞા થતાં વીરભદ્રે તેમને પ્રણામ કરી દક્ષ યજ્ઞ તરફ પ્રયાણ કર્યું છે. ઉમાપતિ મહાદેવ કી જય. હે ભોળાનાથ, સર્વ જીવોનું કલ્યાણ કરજો પ્રભુ. જગતની અંદર શાંતિ બની રહે એવી કૃપા કરજો. આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવ રૂપ દેખું. મારા દિલમાં વસો, આવી આઈએ વસો, શાંતિ સ્થાપો. દયા કરી દર્શન શિવ આપો. શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી, કષ્ટ કાપો.
દયા કરી દર્શન શિવ આપો. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, કાલે વેલા આવજો. શિવજીની કથા સાંભળવા વાળાને સાથે લેતા આવજો. ઉમાપતિ મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ઓમ શાંતિ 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 સુશાંતિર્ભવતુ, સર્વારિષ્ટ શાંતિર્ભવતુ.